Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, ભારતના બંધારણે દેશના દરેક નાગરિક તથા દરેક સમાજને ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર આપેલ છે અને દરેક નાગરિકને તેની પસંદગીના ધર્મને સ્વીકાર કરવાનો અને તેને અનુસરણ કરવાનો તથા તેને પ્રચાર કરવાનો મૂળભૂત અધિકાર આપેલ છે. પરંતુ જો આ અધિકારો છીનવાઈ ન જાય અને યુસીસીના બહાને તેઓની ધાર્મિક સ્વતંત્રતા ઉપર બુલડોઝર ચલાવવાની જે જીદ છે, તેમના વિરોધમાં આજરોજ ઓલ ઇન્ડિયા મજલિસે ઇત્તેહાદુલ મુસ્લિમીન વડોદરા તરફથી ગુજરાતના મુખ્યમંત્રીને જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા એક આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. આ આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, યુનિફોર્મ સિવિલ કોડ બાબતની કાર્યવાહી તાત્કાલિક બંધ કરવા તથા યુનિફોર્મ સિવિલ કોડ યુસીસી બાબતે કરવામાં આવેલ સમિતિને બરખાસ્ત કરવા પણ જણાવ્યું હતું. આ પ્રસંગે ઓલ ઇન્ડિયા મજલિસે ઇત્તેહાદુલ મુસ્લિમીન વડોદરાના ઇમરાન શેખ, શાહિદ મંસૂરી, રમજાન સોલંકી સહિત મોટી સંખ્યામાં નાગરિકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જેપી રોડ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ખડે પગે હાજર રહ્યો હતો. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
बनाने नहीं देते, उनसे ज्यादा तो ये लोग बीच में आ गए।
એ પાછળ આવી જાઓ બધા, એ પાછળ આવો.
સર, અમે ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીનમાંથી આવીએ છીએ. પ્રદેશ અને વડોદરા શહેર તથા ગ્રામ્યના આગેવાનો, મુસ્લિમ આગેવાનો તથા ભીમ આર્મી તરફથી આપણે એક આવેદનપત્ર આપી સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે જે યુસીસીનો કાયદો છે એ રદ થવો જોઈએ એવી અમારી લાગણીઓ છે, કેમ કે એ કાયદો મુસ્લિમોની વિરુદ્ધમાં હોય અને જે કમિટી રંજન દેસાઈ સાહેબની જે બનાવવામાં આવી છે એ કમિટી પણ રદ થાય અને યુસીસીનો કાયદાની અમારે કોઈ જ જરૂર નથી. આપ સાહેબશ્રીના માધ્યમથી અમે સરકારશ્રીને એવું કહેવા માગીએ છીએ, તો અમારી રજૂઆતને આપ સરકાર સુધી પહોંચાડો એવી આશાઓ વ્યક્ત કરીએ છીએ.
આશા છે કે અમારી અવાજ પહોંચાડશો શ્રી મુખ્યમંત્રી.
કોડ જે સરકાર લઈને આવી છે, સુપ્રીમ કોર્ટ વારંવાર કહે છે કે સમાન નાગરિકતા સહિત લાવો તમે, પણ અત્યારે એના વિરુદ્ધમાં લોકો એક જાતિવાદી માનસિકતા ધરાવીને જે કોડ લાયા છે, સમસ્ત મુસ્લિમ સમાજનો વિરોધ છે. આપના મારફતે મહામહિમ રાષ્ટ્રપતિ, ગૃહમંત્રી, ગુજરાતના સીએમ અને ગુજરાત રાજ્યપાલને જાણકારી આપો કે આ કોડ, આ કાળો કાયદો તાત્કાલિક રદ કરવામાં આવે, કારણ કે જો આ રદ કરે તો સમસ્ત ધર્મો પોતપોતાના જે રીતિ રિવાજ છે એનાથી એ એ રીતિ રિવાજ જે એના છે એના રીતિ રિવાજથી લોકોને નફરત ફેલાવશે. એટલે અમે માંગણી છે અમારી કે તાત્કાલિક ધોરણે આવા કાયદા રદ થવા જોઈએ.
આજે અમે યુસીસીના વિરોધમાં એક આવેદનપત્ર અને જે વકફ અમેન્ડમેન્ટ એક્ટ બે હજાર પચીસ છે તેનો એક વિરોધ દર્શાવવા માટે આજે ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીનના નેજા હેઠળ અમે આજે મુસ્લિમ સમાજના આગેવાનો સાથે અહીંયા ઉપસ્થિત થયા છે. અમારું એવું માનવું છે કે અમે કલેક્ટરના માધ્યમથી ગુજરાતના મુખ્યમંત્રીને એક વિનંતી કરવા માગીએ છીએ કે યુસીસીની જે કમિટી છે તેને બરખાસ્ત કરવામાં આવે. યુસીસી જે છે તે અમારા આર્ટિકલ ટ્વેન્ટી ફાઇવનું ઉલ્લંઘન કરે છે, કારણ કે આર્ટિકલ ટ્વેન્ટી ફાઇવ અમને ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર આપે છે અને જેમાં જે અમારી જે માન્યતાઓ છે, દરેક વ્યક્તિને પોતાના ધર્મ પ્રમાણે, ધાર્મિક માન્યતાઓ પ્રમાણે અનુસરવાનો અધિકાર આપે છે. પણ જ્યારે યુસીસી આવશે તો અમે જે ચૌદસો વર્ષથી અમારા જે કોરાનના જે કાનૂન છે, અમારા જે શરીયતના કાનૂન છે તેની સાથે ટકરાવની સ્થિતિ ઊભી થશે. એટલે અમે એવું માનીએ છીએ કે જે યુસીસી જે લાગુ કરવાનો ગુજરાત સરકારનો પ્રયાસ છે એ વખોડવા વખોડવીએ છીએ અમે એને. અને યુસીસીની જે કમિટી છે એ એક માનસિકતાની સાથે અહીંયા કમિટીની રચના થઈ છે અને એ લોકો એક પૂર્વગ્રહની સાથે આ કામ કરી રહ્યા છે, કારણ કે અમે જે વિરોધ કરીશું તે વિરોધને પણ તેઓ ધ્યાનમાં લેવાના નથી એવું અમને લાગી રહ્યું છે અને એક તરફી નિર્ણય થશે. એટલે જો એક તરફી નિર્ણય થવાનો જ હોય તો પછી આવી કમિટીનો કોઈ અર્થ રહેતો નથી. એ તો અમે ઈચ્છીએ છીએ કે જે કમિટી છે તેને બરખાસ્ત કરવામાં આવે.
આગેવાનો દ્વારા આ યુસીસીના વિરોધની અંદર આજે એક રેલી કાઢીને કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે નીકળ્યા છે. યુસીસી યુનિફોર્મ સિવિલ કોડ મુસ્લિમોને ખરેખર તેની કોઈ જ જરૂર નથી. મુસ્લિમોને જરૂર છે રોજગારીની, શિક્ષણની અને મુસ્લિમોને સરકારી નોકરીની જરૂર છે. મુસ્લિમોને આવા હક અધિકારો તમે આપો, અમારે યુસીસીની કોઈ જ જરૂર નથી. યુસીસી દ્વારા સીધે સીધો કુરાન અને શરીયત સાથે સીધો ટકરાવ થશે અને એ ટકરાવથી અમારા મૂળભૂત અધિકારો, અમારી સંસ્કૃતિઓને ખતરો ઊભો થાય તેવી તે વસ્તુ પેદા થઈ ગઈ છે. જે ગુજરાત સરકાર દ્વારા રંજન દેસાઈ જે રિટાયર્ડ જજ છે તેમની કમિટી બનાવવામાં આવી છે, એ કમિટી બરખાસ્ત થાય એવી અમારી માંગ છે. જે ઉત્તરાખંડની અંદર એક ધાર્યું શાસન લગાવીને યુસીસી લાગુ કરવામાં આવ્યું છે, મુસ્લિમોને સાંભળવામાં નથી આવ્યા, તો અમને ડર એ છે ગુજરાતની અંદર પણ આ જ વસ્તુ બનવાની છે અને આ વસ્તુથી મુસ્લિમોના અસ્તિત્વને ખતરો પહોંચવાનો છે. એક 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 કરીને મુસ્લિમો પર વાર થઈ રહ્યા છે, પ્રહારો થઈ રહ્યા છે, સંવિધાનને બદલવામાં આવી રહ્યું છે. તો એના વિરોધની અંદર આજે અમે યુસીસીને અંદર ગુજરાત સરકારને અને ખાસ કરીને ભારત સરકારના કાન ખોલવા માટે આજે અમે આ આવેદનપત્ર આપવા માટે નીકળ્યા છે. હું શાહિદ મંસૂરી, ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ, ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીન.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।